હાલો, રામ રામ, સીતારામ, હર હર મહાદેવ. કી છે બધે મજામાં રહી છે? તો મારે વાઢિયો પીઆવું, વાઢિયો પીઆવીને ઘઉંમાં ચાલુ કરું. હાલો તો હું વહેલા હેર ચાલુ કરી દઉં ઘઉંમાં. વાઢિયો હું પહેલાં પીઆવેલા, પછી ઘઉંમાં ચાલુ કરી દઉં. હું ગોતના ખોછેડા. હાલો તો પૂગે હું તમારે ખેતર. હાલો તો હું વાઢિયો પીઆવે ને પછી ઘઉંમાં ચાલુ કરી દઉં. એ ઘઉંમાં ચાલુ પીવા તો રહે જ. હવે મારી મોટર ચાલુ થાય નહીં. એને આટલી થેગો, કલાક 2 કલાક ખોટી કોઈ થેગો. કારીગર આવે પછી ખબર પડે. મોટી આવે કે બપોરે આવે કે કાલ આવે, ચાલુ થઈ જ નહીં. મારા ભાઈ ગાવા જ છે. એક ચાલુ કરવા હતા ને કંઈક ને કંઈક કઠણાઈ મોજની મોજ ઊભી જ હોય. કોઈ દી મારે હારે અહીંથી પાણી નથી વહી કોઈ દી પણ એક ટાણે ઝાડ ચાલુ કરતા કંઈક ને કંઈક ઊભું રહે આગળની આગળ. હવે તો એ ભાગીએ હતા, ખોટું બે હું.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. હું જો હરખને વેસલેથી તેલ નાખા. કોઈ દી મણી મારા ઘરના એમ તેલ નાખતા નહીં જોઈએ છે.
નહીં જોઈએ.
આને વા બે ઠેકાણે. આજ મણી કામ એવી ઈચ્છા ઉપડી કે આ કામ નામ છે એનું કોકોનટ.
કોકોનટ.
કોકોનટ ઓઇલ નાખેલા હું કે આજ ફાટે ગાતા તા મુવારા બધા વાહે થા. એવું હે ને આજ કંઈ કામ કરવું નથી.
ન કરાય કામ, આનું મારે કરવું કામ લે. કામ નથી કરવું, ના પાડી દીધું, કામ ના કર.
સવારની તડકે બેઠી ને તડકો.
એનો હાલે ને કામ નથી કરવું એ.
મસ્ત.
હા.
તડકો લા ને તેલ નાખા.
કામ કરવું જ જોઈએ આગળ.
કોઈ નથી કરવું.
તારી ના પકડ રાખ્યો આ.
આરો થાય.
આથી ઘા કરી છૂટા પકડનું નહીં. આવી છે માથામાં. કામ નથી કરવું લે.
આ તેલ તે જોવો, આમાંથી નીકળતું નથી.
હિયારો છે. ને અડધી તો આગળ ભરાઈ રહી છે તેલ તેલ.
અહીં નાવું તાતે તેલ.
જો હેઠા ટીપા પાડી નાખે. અડધી ઢોળી છે ને અડધી ભરાઈ રહી છે ને એવું થાય. ને નાવું ને તેલ નાખ્યું માથામાં.
હા.
કેવી છે?
ઠાવકી છે, ક્યાં કેવી છે?
ઠાવકી ગામ હોય. ભાઈ હું ત્યાં ભરડામાં કોઈ જાતા નહીં. જાવ તો ધ્યાન રાખજો.
કઈ બડાવાળા તમને દઈએ નહીં કોઈ.
દે ત્યાં ખરે આ દીધી તું.
તો મણી તો હોતે એમ કરી દીધી.
તો બધા અહીં જોઈ ઘેર ઘેર હોદા જોઈ.
હોરઠમાં કોઈ એમાં દીકરી દે.
પણ ધ્યાન રાખજો, કોઈ જાતા નહીં બરડા પાવા.
આણે હા ભરતા નહીં તમે.
ના કઈ બરડામાં કઈ બધી કઈ કોઈ નેતા આવતા ઈ ને વાતું કરો કોઈ જાતા નહીં.
પણ બરડા વાળા આપણે ન પૂગીએ.
હા.
હું તો કઈ જાતા નહીં બરડામાં.
હારે જાય કે માણો હારે જાય.
તે કઈ બોલવું?
કોઈ નહીં.
ખંજે ટોકરા જો ને, ટોકરા પડ્યા, ટોકરા પડ્યા.
ભગત.
જઈ તારે ખંજારે અહીં ટોકરા પડ્યા તે.
એ ખંજવાળતી ને તઈ તેલ હમણાં ઉતરે.
હાલો, અહીં ટોકરા પડ્યા, આપણે ભાગ્ય એનાથી છેટા.
એ ભગત પણ આ તો ભૂલો પડ્યો.
હાલો ભાગ્ય, હાલો, બાય બાય.
આ ગોલો ને તા કામ હે સ્ટ્રોબેરી
ફૂલ છે કમળનું, ગુલાબ.
ફૂલ. ઈ ગોલો અટન થોડો ખાવાનો છે.
કોઈ છોકરીને પ્રપોઝ કરવી ને તો આપી દેવાય.
હા, એ મણી આપે દે.
હાલો, મારે છે કઈ મોટર ચાલુ ને એક ક્યારે ભરાઈ ગયો ને બીજા ક્યારામાં વાટી દીધું. વાટિયામાં વાટીઓ પી રહ્યા એટલે ઘઉંમાં ઘઉં પીવાના જ છે. હા, લગન 8 થઈ જાય, બંધ કરી દેવાની. મહી ગયો જેટલું પીએ એટલું ઠાકોરો કેટલું કામ લડવું. આ લાંબી નો છે મોટર નો એટલે પીએ ગયું હોત, ચાર પાંચ ક્યારેય ભરાઈ ગયા હોત. એ ભાઈ મારે મોજની મોજ હાલતા જ હોય, વિશાળો ન પડવું પડે કે ભાઈ મોર જોરસ કરે મારે. હાલો તો આપણે ફોન જોઈએ ઘડીક વાર બેઠા બેઠા. હાલો તો મેં હા તો કમ્પ્લીટ કરે ને ઘઉંમાં સડાવી દીધું. ઉપલા પારિયામાં જાય, હા ઉપી. હાલો તો હું જાય કોલા ફોરે ભેગી ધીમો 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 ધીમો. ભગત હાક્યા રાખ્યા તારી ગાડી 3 દી લગન.
હાલો તો હે ને અમી ગદપની બેફારી વાટે લીધી અને એ ઘેર જવા નીકળવું ને વિડીયો અપલોડ થતો હતો તે થઈ ગયો અને ભગત ઊભો. હા હા, કોઈ નહીં, મંજુ સડાવી દે તો.
કોઈ સડાવ દઈ તો. હા, મન તો સડાવ દઈ તો મારે ઘઉંમાં પાણી ચાલુ છે.
હા, આ બાજુમાં કોઈ છે ને?
આ બીજા ક્યારામાં આવે હાથી.
હા હા, આજે આપણી વેલા છે કે નહીં
શેઠ વાંચી શેઠ વાંચી ત્યાં લગન આવે.
ભગત? નકર આ શું ઓલા વા વ્યા ગયો હોય દિયાથ મેં ગો ઈ કે આજ વેલા હે.
આજ વેલા, આજ વેલા
હા, નકર અમે દિયાથ મેં ઘેર જઈએ. જો જે દિયા છે તો અમે ઘેર પૂગા જઈએ. હાલો તો ને આ થોડુંક લુગડા તો અમારે મલક છે પણ
તૂટે ગયેલા, ફાટે ગયેલા છે.
અમે આમાં વાપરવામાં ખુશી થાય ની.
એ સે તો ખરી લુગડા પણ છેડા ને.
શેડા ને જા પૂગતા ને જ, નકર લુગડા તો અમે માથું પરથી રૂપારણ લઈ આવ્યા હસલ ના.
હા, અરે ફેર માથું પડી ને તો તરફા લેવું.
હા, થોડુંક ઇગ્નોર કરી નાખજો. તૂટે ગલ ફાટે ગલ, ખેડૂ માણસ ની તો આવું હોય.
એ તો હોય ખેડૂત.
શિયાળી ગમતું તૂટે ગયું પણ આ શેડા હે ને આમાં તણાઈ ને ઓલામાં મોટલી તણાઈ નહીં.
હમ
ને એક ક્યારા બે ક્યારા વાટ નાખ્યા, ત્રીજા ક્યારામાં પગલા કર્યા.
હમ
વાટિયું આજ પીએ ગું ને મકાઈ ને ગદપ ને ઘઉં ને છે તો ધીરે ધીરે પીએ જાય ને. હાલો એવું ઘેર હાલતા થઈ જઈએ.
હમ હાલો, હું આવ્યો ક્યારો વારવા ઘઉંમાં. ચોથા કેરામાં જતો ને એ પાંચમાં વારદા એક ભરે ને પછી બંધ કરી દે હું, પછી હવારી. સાચી વાત ને પબ્લિક? હાલો, હું સંપલ ઉતાર નાખા, એ આગળ ભરાઈ રહી છે પગ ઉતાર. ક્યારો વાર દે હું. નીક બીક નથી, એ તો ભૂંગળાની સિસ્ટમ કરી તો તમને ખબર જ છે. એ તો બહુ સેટો છે. મને લાગે પાણી પડવું જ છે. હા, પડવું જ પડ્યું. એ જોવું જોઈએ કેટલીક વાર છે એ. જો કોઈ છે નહીં, શેરી ગોરા બંધ જ છે બધું. પાણી તો જાય જ, વ્યવહારિક રીતના જાય, પણ એ જવા દેવાય, કોઈ બોલાવાય નહીં. સાચી વાત નહીં પબ્લિક? એટલે 10 જેવું થયું છે, 10માં વાર હોય થોડા ઘણા, 5, 10, 15ની વાર છે. હવે તો હું ક્યારો વાર દે પછી ભાગીએ ઘેર. હવે તો 5એક મિનિટની વાર છે, 5 મિનિટ વાત જોવેલા પછી વાર દે ક્યારો. એટલે આ એક વર્ગ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આગળ ગણી લે હતા. આખી કોઈ દેખાતું નથી, મેં નથી આવતો ગણવાનો. હાલો તો હું 5એક મિનિટ રહીને ક્યારો વાર દે પછી ભાગીએ ઘેર. તે પછી બંધ કરવા જવાનું છે. હાલો, આપણે ક્યારો વાર દીધો ને ભાગ્યા ઘેર. ઘેર જવું જ છે કે આ તો ટાઈટનું બી હઈ છે નહીં. હાલો તો વહેલા હાર ઘેર નીકળીએ ને 11:30 વાગે મોટર બંધ કરવા જવાની છે. નજારો કઈ મસ્તીનો, કોઈ કોઈ માણસ, કોઈ કાળો કાગડોય નહીં અટાણે. હાલો તે પછી ઘેર જઈને એડિટિંગ કરીએ.
ને પછી હું અપલોડ કરી દઈ હું કાલે. હાલો તો આપણે પછી મળીશું નહીં હજી હવારી.
જો અમારે મહેમાન રોકાણા મણકી ફૂઈ અને હવાઈ તે એવી કે મારે વ્યૂ જ આવું. અમે આજે તાણી કરીએ કે રોકાવ. અને એને હમણાં કંઈ વિડીયો શૂટ ને જ બહુ થતો ને મણીભાઈ શરદી જેવું ને હે, તો આજ વિડીયોનું એન્ડ કરી દઈએ. બધાની ગુડ નાઇટ, જય માતાજી.